રાજ્યમાં અતિશય વરસાદથી થયેલ નુકસાનીની સરકાર કરશે સમીક્ષા. સરકારે વરસાદના કારણે થયેલ નુકસાનનો મગાવ્યો રિપોર્ટ. નુકસાનીના રિપોર્ટની સમીક્ષા બાદ સહાય અંગે નિર્ણય કરવામાં આવશે. જૂનાગઢ, પોરબંદરમાં અતિશય વરસાદથી નુકસાન થયું છે. મેંદરડા, કેશોદ, વંથલીમાં ખેતરો ધોવાઈ ગયા છે અને ખેડૂતોને નુકસાન થયું છે. વરસાદના કારણે જૂનાગઢ, પોરબંદરમાં ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, કેમ કે આખા ને આખા ખેતરો ડૂબી ગયા, જેના કારણે પાક સાવ નષ્ટ થવાની સ્થિતિ છે. જોકે નુકસાનીના રિપોર્ટની સમીક્ષા બાદ સહાય અંગે સરકાર કોઈ નિર્ણય લઈ શકે છે. નુકસાનીના રિપોર્ટની સમીક્ષા બાદ સહાય અંગે નિર્ણય કરવામાં આવશે. જૂનાગઢ, પોરબંદરમાં અતિશય વરસાદથી નુકસાન થયું છે. મેંદરડા, કેશોદ, વંથલીમાં ખેતરો ધોવાઈ ગયા છે અને ખેડૂતોને નુકસાન થયું છે. વરસાદના કારણે જૂનાગઢ, પોરબંદરમાં ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, કેમ કે આખા ને આખા ખેતરો ડૂબી ગયા, જેના કારણે પાક સાવ નષ્ટ થવાની સ્થિતિ છે. જોકે નુકસાનીના રિપોર્ટની સમીક્ષા બાદ સહાય અંગે સરકાર કોઈ નિર્ણય લઈ શકે છે.